નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે જિલ્લા કક્ષાના યોગ દિવસના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. નડિયાદ શહેરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, પીપલગ રોડ ખાતે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી ઉત્સાહભેરથી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની પ્રેરક ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો અને યોગ પ્રાણાયામ દ્વારા સ્વાસ્થ્યપ્રદ જીવનશૈલીનો સંદેશ આપ્યો. આ વર્ષની યોગ દિવસ ઉજવણી એક પૃથ્વી એક સ્વાસ્થ્ય થીમ હેઠળ અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનના ભાગરૂપે આયોજિત કરવામાં આવી હતી. કોમન યોગા પ્રોટોકોલ અનુસાર પ્રશિક્ષિત યોગ પ્રશિક્ષકોના માર્ગદર્શન હેઠળ ઉપસ્થિત તમામ લોકોએ વિવિધ પ્રકારના આસનો, પ્રાણાયામ અને ધ્યાન કર્યા. સૂક્ષ્મ વ્યાયામથી શરૂ કરીને તાડાસન, વૃક્ષાસન, પાદ હસ્તાસન, અર્ધ ચક્રાસન, ત્રિકોણાસન, ભદ્રાસન, વ્રજાસન, અર્ધ ઉષ્ટ્રાસન, દંડાસન વગેરે જેવા આસનો કરવામાં આવ્યા હતા.
જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબશ્રીનું સ્વાગત કરવા માટે જિલ્લા યુવા વિકાસ.
આપણે તો જે સારો વિચાર છે દુનિયા સમક્ષ મૂકીએ છીએ ને, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે પણ કોઈ સારી બાબતો આપણી સંસ્કૃતિની છે, આપણા સાહિત્ય પહેલો ધર્મ છે એ સ્વ પોતાનું શરીર અને એ શરીરને તંદુરસ્ત રાખવા માટે જે પ્રમાણે
સૌનું આરોગ્ય શ્રેષ્ઠ રહે એ માટે રાત દિવસ ભગીરથ પ્રયત્ન કરનાર માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબને વિનંતી કરું છું આપના પ્રેરણાદાયી ઉદ્બોધન માટે.
એને સ્વીકારવા માટે આજે વિશ્વ તૈયાર થયું છે. વસુધૈવ કુટુંબકમની ભાવના અને ભાવના સાથે આપણે જ્યારે આગળ વધી રહ્યા છીએ એટલે અત્યારે
इतना घुमाएं कि ठोड़ी कंधे की सीध में आ जाए। श्वास अंदर लेते हुए सिर को वापस सामान्य स्थिति में लाएं। श्वास छोड़ते हुए सिर।
कैसे योग ने पूरे विश्व को जोड़ा है। मैं बीते एक दशक में।
તો મને લાગે છે કે ખૂબ સરસ રીતે આપણો દિવસ પણ પ્રસાર થાય અને સાથે જીવન પણ પ્રસાર થાય. આપ સૌને આ યોગ દિવસ નિમિત્તે.
મુકેશભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, વડનગર.
કરતા આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપ સૌને ખૂબ ખૂબ ઢેર સારી શુભકામના. ધન્યવાદ.